હાય ગાઈઝ, આપનું સ્વાગત છે પાછા અમારા ચેનલ શાળા સેન્ટર સિટી પર, આપનું વેલ્થ પાર્ટનર. હું મયંક છું અને તમે જોઈ રહ્યા છો N S M E thirteen videos S M C સિરીઝનું બીજું ભાગ. ઈ થર્ટીન એક કોમન ડેરિવેટિવ એક્ઝામ છે, જે એસઆઈએફ ઇન્વેસ્ટમેન્ટ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, એટલે કે સ્પેશિયલાઇઝ્ડ ઇન્વેસ્ટમેન્ટ ફંડ્સ માટે. જે સેબીએ નવું એક્ઝામ બહાર પાડ્યું છે એ છે કોમન ડેરિવેટિવ એક્ઝામ. તેના માટે અમે સતત વિડીયોઝ બનાવી રહ્યા છીએ. તો અમે તેમાં ત્રણેય બુક્સ કવર કરીશું, જે છે equity derivatives plus interest derivatives અને કરન્સી ડેરિવેટિવ્સ. તો આજે આપણે આ આખું કરિક્યુલમ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને જે ટિપ્સ વિડીયો હતી એ તમને ખૂબ જ પસંદ આવી, તો તેના માટે ખૂબ ખૂબ આભાર. આજેથી આપણે આપણું કરિક્યુલમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો એનઆઈએસએમ ઇક્વિટી ડેરિવેટિવ્સમાં કુલ બાર ચેપ્ટર્સ છે. તેને આપણે પહેલાં શરૂ કરીશું, કારણ કે એસઆઈએફ એક્ઝામમાં મુખ્ય બાબત છે ડેરિવેટિવ્સ અને એનઆઈએસએમ સિરીઝના જે ડેરિવેટિવ્સ છે એ એક્ઝામમાં તેની વેટેજ લગભગ પચાસથી સાહીઠ ટકા છે. એટલે આપણે સૌથી પહેલાં એનઆઈએસએમ આઠથી જ શરૂ કરી રહ્યા છીએ, જે છે ઇક્વિટી ડેરિવેટિવ્સ. તો એના ચેપ્ટર નંબર એકથી આપણે શરૂઆત કરીશું. તો આજે જે ચેપ્ટર નંબર એક છે એ છે બેઝિક્સ ઓફ ડેરિવેટિવ્સ. આજે આપણે આ ચેપ્ટરમાં શું શીખીશું એ જોઈએ તો આ ચેપ્ટર વાંચ્યા પછી રીડર સમજશે ડેરિવેટિવ્સનો અર્થ અને તેના પ્રકાર, પ્રોડક્ટ્સ, ડેરિવેટિવ્સનો ઇતિહાસ, ભારતમાં માર્કેટ્સ, ડેરિવેટિવ્સનો મહત્વ, માર્કેટ્સ અને ડેરિવેટિવ્સ ટ્રેડિંગમાં રિસ્ક. તો ચાલો આપણે શરૂ કરીએ એનઆઈએસએમ તેર કોમન ડેરિવેટિવ્સ એક્ઝામની બુક નંબર એક, ઇક્વિટી ડેરિવેટિવ્સનું ચેપ્ટર નંબર એક. સૌથી પહેલાં આવે છે બેઝિક્સ ઓફ ડેરિવેટિવ્સ. જુઓ, ડેરિવેટિવ્સને સમજવા માટે આપણે એ સમજવું પડશે કે ડેરિવેટિવ્સ છે શું, એક્ઝેક્ટલી ડેરિવેટિવ્સ શું હોય છે. તો એ બહુ સરળ શબ્દોમાં સમજાવું તો ડેરિવેટિવ એક કોન્ટ્રાક્ટ છે કે તમે પ્રોડક્ટ પણ કહી શકો, જેને પોતાની કોઈ કિંમત નથી. એની કિંમત કોઈ બીજા અંડરલાઇંગ એસેટ પરથી ડિરાઈવ થાય છે. અને એ અંડરલાઇંગ એસેટ્સ કયા કયા હોઈ શકે? તો એ કોઈ પણ હોઈ શકે, જેમ કે એ ઇક્વિટી હોઈ શકે, ઇક્વિટી શેર હોઈ શકે, તેમાં ઇન્ડેક્સ હોઈ શકે. આ બધાને આપણે ફાઇનાન્શિયલ એસેટ્સ કહીએ છીએ, જેમ કે શેર, બોન્ડ્સ, ફોરેન એક્સચેન્જ, એના પણ ડેરિવેટિવ્સ હોઈ શકે. પછી આવે છે કોમોડિટીઝ, જેમ કે બુલિયન, જેમાં ગોલ્ડ, સિલ્વર આવે છે, એના પણ ડેરિવેટિવ્સ હોઈ શકે. પછી બેઝ મેટલ્સ આવે છે, ઝિંક, કોપર, લેડ, એલ્યુમિનિયમ, એના પણ ડેરિવેટિવ્સ હોઈ શકે. પછી એગ્રી કોમોડિટીઝ, જે એનસીડીએક્સ પર ટ્રેડ થાય છે, જેમ કે ઘઉં, ખાંડ, કોફી, એના પણ ડેરિવેટિવ્સ હોઈ શકે. અને કેટલાક એનર્જી પ્રોડક્ટ્સ, જેમ કે crude oil, coal, electricity, natural gas, એના પણ ડેરિવેટિવ્સ હોઈ શકે. તો ડેરિવેટિવ કોન્ટ્રાક્ટને પોતાની કોઈ કિંમત નથી, પણ એની કિંમત કોઈ અંડરલાઇંગ એસેટ પરથી ડિરાઈવ થાય છે અને આ બધા અંડરલાઇંગ એસેટ્સમાંથી કોઈ પણ એક અંડરલાઇંગ એસેટ હોઈ શકે છે. એ અંડરલાઇંગ એસેટ પર ડેરિવેટિવ બનાવી શકાય છે. તો ડેરિવેટિવની પોતાની કોઈ કિંમત નથી, પણ એની કિંમત ડિરાઈવ થાય છે. આ અંડરલાઇંગ એસેટ્સ વિશે આપણે ચેપ્ટરમાં આગળ સમજતા જઈશું. અમે સમજશું અને શીખીશું કે ડેરિવેટિવ્સ શું છે અને કેવી રીતે કામ કરે છે. હવે ડેરિવેટિવ માર્કેટ્સ, એની ઇતિહાસ અને વિકાસ વિશે વાત કરીએ. કેવી રીતે ડેરિવેટિવ્સની શરૂઆત થઈ હતી અને આજે ફાઇનાન્શિયલ માર્કેટ્સમાં એ કેવી રીતે ઉપયોગમાં લેવાઈ રહી છે.
જુઓ, બારમી સદીમાં યુરોપિયન રેડ ફેરમાં વેચાણકર્તાઓએ કેટલાક કોન્ટ્રાક્ટ સાઇન કર્યા હતા, જેમાં તેમણે વચન આપ્યું હતું કે તેઓ ભવિષ્યમાં પોતાના વેચાતા પ્રોડક્ટની ડિલિવરી આપશે. અને ત્રયોદશ સદીમાં જોવા મળ્યું હતું કે ઘણા ઉદાહરણો હતા એવા કોન્ટ્રાક્ટ્સના, જે અંગ્રેજી મોનાસ્ટ્રીઝના હતા, જેમણે વારંવાર પોતાનું ઊન વીસ વર્ષ પહેલાં જ વેચી દીધું હતું. એટલે કે આવતા વીસ વર્ષ માટેનું ઊન તેમણે પહેલેથી જ વિદેશી વેપારીઓને વેચી દીધું હતું. તો આ પણ કેટલાક ઉદાહરણો બન્યા છે. જો હું ઉનાવીસમી સદીના અંતની વાત કરું તો જાપાનમાં ચોખાના ફ્યુચર માર્કેટનો વિકાસ થયો હતો અને એક હજાર આઠસો અડતાલીસમાં પણ શિકાગો બોર્ડ ઓફ ટ્રેડ, જેને સીબીઓટી કહે છે, તેણે ટ્રેડિંગ અને ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સને સુવિધા આપી હતી. તો હવે આપણે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સ વિશે આગળ વધશું. પછી અઢાર નવ્વેના દાયકામાં શિકાગો મર્ચન્ટાઇલ એક્સચેન્જે ફ્યુચર્સ ટ્રેડિંગને સંગઠિત કર્યું હતું. તે પછી ઓગણીસો સિત્તેર, એકોતેર અને પંચોતેરમાં શિકાગોમાં વધુ ટ્રેડિંગ માટે વિકલ્પો લેવામાં આવ્યા. તે પછી ઓગણીસો એકોતેરમાં માર્કેટ પ્લેસમાં લિસ્ટેડ ઓપ્શન ટ્રેડિંગ માટે શરૂ કરવામાં આવ્યા. પંચોતેરમાં ટ્રેઝરી બિલ્સના ફ્યુચર્સ રજૂ કરવામાં આવ્યા. ઈ બોન્ડ્સ એટલે કે ટ્રેઝરી બોન્ડ્સના ફ્યુચર કોન્ટ્રાક્ટને તેમણે અપનાવ્યા. તો આ રીતે ઇક્વિટી ડેરિવેટિવ્સની આ સફર રહી છે. હવે આપણે વાત કરીએ છીએ ડેરિવેટિવ માર્કેટની વૃદ્ધિને અસર કરતી ઘટકોની. વૈશ્વિક સ્તરે કયા એવા ફેક્ટર્સ છે જે અસર કરે છે? ડેરિવેટિવ માર્કેટની વૃદ્ધિને સમજીએ. જો હું છેલ્લા પાંચ દાયકાની વાત કરું, છેલ્લા પચાસ વર્ષની વાત કરું, તો ડેરિવેટિવ માર્કેટમાં અદ્ભુત વૃદ્ધિ જોવા મળી છે. ડેરિવેટિવ માર્કેટમાં ઘણા નવા ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ્સ લોન્ચ કરવામાં આવ્યા છે. વિભિન્ન એક્સચેન્જ દ્વારા અલગ અલગ એક્સચેન્જોએ નવા નવા ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ્સ લોન્ચ કર્યા વિશ્વભરમાં. અને કેટલાક ફેક્ટર્સ જે હું તમને જણાવવા જઈ રહ્યો છું, જે ગ્રોથ ફાઇનાન્શિયલ ડેરિવેટિવ્સને અસર કરે છે, જેમ કે વધતી ગયેલી અસ્થિરતા અને અંડરલાઇંગ એસેટના ભાવોમાં ફેરફાર. ફાઇનાન્શિયલ માર્કેટ. તો આજના સમયમાં જોવામાં આવે છે કે ફાઇનાન્શિયલ માર્કેટમાં જે અંડરલાઇંગ એસેટ્સના ભાવો છે એ ખૂબ જ વોલેટાઇલ છે, બહુ જ ઉથલપાથલ છે ત્યાં. એટલે ત્યાં ડેરિવેટિવ કોન્ટ્રાક્ટનું હોવું ખૂબ જ જરૂરી છે. હવે આગળના ચેપ્ટર્સમાં, આવનારા ચેપ્ટર્સમાં આપણે શીખીશું કે કેવી રીતે ડેરિવેટિવ્સ હેજિંગ માટે બનાવવામાં આવ્યા હતા અને હેજિંગ કરીને તમે કેવી રીતે અંડરલાઇંગ એસેટ્સના ભાવમાં આવતી ઉથલપાથલને મિટિગેટ કરી શકો છો. તો સૌપ્રથમ ફાઇનાન્શિયલ માર્કેટમાં અંડરલાઇંગ એસેટના ભાવમાં વધતી ઉથલપાથલ. બીજું, ફાઇનાન્શિયલ માર્કેટ્સનું વૈશ્વિક સ્તરે ઇન્ટિગ્રેશન. આ પણ ડેરિવેટિવ્સની વૃદ્ધિ માટે એક મોટો ફેક્ટર છે. આજે જે ફાઇનાન્શિયલ માર્કેટ છે એ બધું એકબીજાથી જોડાયેલું છે. ફાઇનાન્શિયલ માર્કેટમાં ઇન્ટિગ્રેશન થઈ ગયું છે અને બધા એકબીજાની સાથે મળીને કામ કરી રહ્યા છે. આજે યુએસમાં, યુએસની અર્થવ્યવસ્થામાં જો કંઈક થાય છે તો તેનું અસર ભારતીય અર્થવ્યવસ્થા અને બાકીની અન્ય અર્થવ્યવસ્થાઓ પર પણ જોવા મળે છે. જાપાન આજે કંઈક કરી રહ્યું છે, યુરોપમાં કંઈક થઈ રહ્યું છે, કોઈ પણ અર્થવ્યવસ્થા હોય, આખી આ અર્થવ્યવસ્થા છે, આખી ગ્લોબલ અર્થવ્યવસ્થા છે અને બધું કનેક્ટેડ છે. તો એવું નથી કે ક્યાંય પણ કંઈક થાય છે તો તેનો આખો અસર દરેક જગ્યાએ આવશે. કમ્યુનિકેશનમાં નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ ટ્રાન્ઝેક્શન ખર્ચ ઘટાડવામાં મદદરૂપ થયો છે. તો નવીનતમ ટેકનોલોજી અને કમ્યુનિકેશન ખૂબ જ ઝડપી છે.
આજે ટેકનોલોજી ખૂબ જ ઝડપી છે અને ટેકનોલોજી દિવસે દિવસે સુધરી રહી છે. પહેલાં શું થતું હતું કે તમને શેર ખરીદવા માટે એનએસઈમાં સીધા જ ફિઝિકલી જવું પડતું હતું, નેશનલ સ્ટોક એક્સચેન્જ, જો તમે દિલ્હીમાં હો અને શેર ખરીદવા હોય. આજે બધું ડિજિટલ થઈ ગયું છે. એક ડીમેટ એકાઉન્ટ પણ તમારું ડિજિટલ રીતે ખુલતું જાય છે. તમારે ફક્ત ઘણા ઓપ્શન હોય છે અને બટન ક્લિક કરતા જ તમારું ટ્રેડ થઈ જાય છે. તો બહુ જ સરળ છે. આજે ટ્રેડિંગ સિસ્ટમ બની ગઈ છે. આજકાલ માર્કેટ પાર્ટિસિપન્ટ્સને માર્કેટની સમજ અને અત્યંત આધુનિક રિસ્ક મેનેજમેન્ટ ટૂલ્સ મળી ગયા છે, જેથી રિસ્ક મેનેજ કરવું ખૂબ જ સરળ અને સોફિસ્ટિકેટેડ બની ગયું છે. હવે આપણા પાસે એવા સોફિસ્ટિકેટેડ રિસ્ક મેનેજમેન્ટ ટૂલ્સ છે જે આપણને રિસ્ક ઘટાડવામાં મદદ કરે છે. પ્લસ માર્કેટ પાર્ટિસિપન્ટ્સની સમજ પણ એક રીતે કોલેજ જેવી છે. આજે જે રોકાણકાર માર્કેટમાં આવી રહ્યો છે એ પણ એક ખૂબ જ સમજદાર રોકાણકાર છે જે ઇક્વિટી ડેરિવેટિવમાં ટ્રેડ કરી રહ્યો છે. ડેરિવેટિવ માર્કેટમાં સતત નવીનતા આવી રહી છે, નવા નવા પ્રોડક્ટ્સના એપ્લિકેશન્સ આવી રહ્યા છે, એટલે ડેરિવેટિવ માર્કેટમાં ખૂબ જ વધુ ઇનોવેશન ચાલી રહી છે. ઇનોવેશનની વાત કરીએ તો જેમ કે ગોલ્ડનું ઉદાહરણ લઉં તો એક ગોલ્ડ છે. હવે ગોલ્ડના ફ્યુચર્સમાં ટ્રેડિંગ એક કિલોમાં પણ થઈ રહી છે, પછી એ સો ગ્રામમાં છે અને હવે ગોલ્ડ દસ ગ્રામમાં પણ લોન્ચ કરી દીધું છે. કમોડિટી માર્કેટમાં એક્સચેન્જ દ્વારા આવા નવા નવા ઇનોવેશન કરવામાં આવે છે, જેથી રોકાણકારોના હિતોની રક્ષા થાય અને રેગ્યુલેટર્સ પણ સતત આવા પગલાં લેતા રહે છે. તો આ કેટલાક ફેક્ટર્સ છે જે ડેરિવેટિવ માર્કેટ્સની વૃદ્ધિને વૈશ્વિક સ્તરે અસર કરે છે. આ રીતે વૈશ્વિક સ્તરે જોવામાં આવ્યું છે કે છેલ્લા કેટલાક દાયકાઓમાં ડેરિવેટિવ માર્કેટ્સમાં ખૂબ જ ઝડપી વૃદ્ધિ થઈ છે. હવે હું ભારતીય ડેરિવેટિવ માર્કેટની વાત કરું છું. ભારતમાં ડેરિવેટિવ માર્કેટ કેવી રીતે આવી અને કેવી રીતે તેની વૃદ્ધિ થઈ છે? સૌથી પહેલા ઓગણીસો છન્નુંમાં સેબીએ ડોક્ટર એલસી ગુપ્તાની અધ્યક્ષતામાં એક કમિટી રચી હતી, જેથી ભારતમાં ડેરિવેટિવ ટ્રેડિંગ માટે એક નિયમનકારી ફ્રેમવર્ક વિકસાવી શકાય. તો ડોક્ટર એલસી ગુપ્તાની જે કમિટી બનાવવામાં આવી હતી તેનું મુખ્ય કામ એ જ હતું કે એક નિયમનકારી ફ્રેમવર્ક તૈયાર કરવું કે ડેરિવેટિવમાં ટ્રેડિંગ કેવી રીતે થશે, ડીમેટ એકાઉન્ટ કેવી રીતે ખુલશે, કયા કયા પક્ષો ડેરિવેટિવમાં આવી શકે છે, કયા શેરનું ડેરિવેટિવ બનશે, કેટલો ટકા માર્જિન રાખવો, એ બધું નક્કી કરવું. આ બધું ડોક્ટર એલસી ગુપ્તાની કમિટીના મુખ્ય કામમાં આવતું હતું. ઓગણીસો છન્નુંમાં આ કમિટી સ્થાપવામાં આવી. પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં સૌએ મળીને ગ્રુપ બનાવ્યું પ્રોફેસર જે આર વર્માના નેતૃત્વ હેઠળ. તો ભારતમાં ડેરિવેટિવ માર્કેટ્સમાં રિસ્ક કન્ટેનમેન્ટ માટે શું પગલાં લેવા જોઈએ એ અંગે ભલામણો કરવામાં આવી હતી કે કેવી રીતે જોખમ નિયંત્રિત કરી શકાય. ડેરિવેટિવ માર્કેટ્સમાં એવું કહેવાય છે કે જો યોગ્ય રીતે ન સંભાળવામાં આવે તો ડેરિવેટિવ્સ મોટા પાયે વિનાશના સાધન બની શકે છે, કારણ કે મુખ્યત્વે રિટેલર પોતાની મોટા ભાગની રકમ અહીં જ ગુમાવે છે. એટલે જ કહેવાય છે કે ડેરિવેટિવ્સ સીધા સાધા મોટા પાયે વિનાશના હથિયાર છે, પણ જો તેમને યોગ્ય રીતે વાપરવામાં આવે તો આ ટૂલ્સ તમારા પોર્ટફોલિયોમાં જોખમ ઘટાડવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. પછી ઓગણીસો નેવ્વાણુંમાં જે સિક્યુરિટીઝ કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ હતો તેમાં સુધારો કરવામાં આવ્યો અને તેમાં ડેરિવેટિવ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો.
સિક્યુરિટીઝના ક્ષેત્રમાં અંદર. તો માત્ર આપણને થોડુંક યાદ રાખવાની જરૂર છે કે ભારતમાં ડેરિવેટિવ માર્કેટ કેવી રીતે સ્થાપિત થઈ, ભારતમાં ડેરિવેટિવ્સ માર્કેટ કેવી રીતે આગળ વધી અને પછી વર્ષ બે હજારમાં એક્સચેન્જ ટ્રેડેડ ડેરિવેટિવ્સ શરૂ થયા, જેમાં બીએસઈ અને એનએસઈ બંનેની ઇક્વિટી ડેરિવેટિવ સેગમેન્ટ માટે પરવાનગી આપવામાં આવી અને વર્ષ બે હજારથી ભારતમાં સત્તાવાર રીતે બધાએ પરવાનગી આપી. એનએસઈ અને બીએસઈ એ ઇક્વિટી ડેરિવેટિવ્સને રજૂ કર્યા, જેમાં તેમણે ઇન્ડેક્સના ડેરિવેટિવ્સ બહાર પાડ્યા, જેમ કે નિફ્ટી, બેંક નિફ્ટી અને ખાસ કરીને કેટલાક સ્ટોક્સના પણ ડેરિવેટિવ્સ બહાર પાડીને શરૂઆત કરી. તો બે હજારમાં ભારતમાં ઓપ્શન ટ્રેડિંગ અને ડેરિવેટિવ ટ્રેડિંગની શરૂઆત થઈ. હવે આપણે ભારતીય ડેરિવેટિવ માર્કેટ્સમાં પ્રોડક્ટ્સની વાત કરીએ. સૌથી પહેલાં આવે છે ફોરવર્ડ. તો ફોરવર્ડ કોન્ટ્રાક્ટ શું હોય છે, ચાલો સમજીએ. જુઓ, આ બે પક્ષો વચ્ચેનો એક કોન્ટ્રાક્ટ છે. આ રીતે બે પક્ષો વચ્ચે કોન્ટ્રાક્ટ બને છે, જેમાં તેઓ આજે જ નક્કી કરી લે છે કે કોઈ અંડરલાઇંગ એસેટને ખરીદવું કે વેચવું છે ભવિષ્યની કોઈ નિશ્ચિત તારીખે અને એ કિંમત પર જે કોન્ટ્રાક્ટની તારીખે પહેલેથી જ નક્કી કરવામાં આવી હોય છે. તો આજે જ નક્કી થઈ જ જશે કે હું કઈ કિંમત પર તમારી પાસેથી ખરીદીશ અથવા કઈ કિંમત પર વેચીશ. એક મહિના પછી કે બે મહિના પછી, જે પણ કોન્ટ્રાક્ટની એક્સપાયરી હશે, જેટલા સમય માટે પણ કોન્ટ્રાક્ટ બનશે, તો કિંમત તમારી પહેલેથી જ નક્કી થયેલી રહેશે અને તેમાં તમે ખરીદી કરો કે વેચો અંડરલાઇંગ એસેટને એક નિશ્ચિત ભવિષ્યની તારીખ માટે, તો બે પાર્ટીઓ આવશે અને બંને પોતપોતાનું નક્કી કરશે કે ભવિષ્યમાં એક મહિના પછી હું તમારી પાસેથી આ કિંમત પર આ કોન્ટ્રાક્ટ, આ સિક્યોરિટી ખરીદીશ અથવા આ કિંમત પર તમને આ સિક્યોરિટી વેચીશ. તો આ એક સરળ વેનિલા ફોરવર્ડ કોન્ટ્રાક્ટ છે અને બંને પાર્ટીઓ સામેલ છે, લાગુ પડે છે. તો હવે ટ્રાન્ઝેક્શન એવું નથી કે તમે ટ્રાન્ઝેક્શનને ચલાવશો નહીં, બંને પાર્ટીઓને લાગુ પડે છે, બંને પાર્ટીઓ બંધાયેલ છે. આ ટ્રાન્ઝેક્શનને સંપૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે તેનો આદર કરવો ખૂબ જ જરૂરી છે. આ વાતને ધ્યાનથી સમજજો. કિંમતોમાં ફેરફાર થાય કે ન થાય, ડિલિવરીના સમયે કિંમતોમાં જે પણ ફેરફાર થાય છે તેનો આદર કરવો જરૂરી છે. તો ડિલિવરીના સમયે તમે જે વચન આપ્યું હતું કે હું તમને આ વસ્તુ એકસો વીસ રૂપિયામાં વેચીશ, પણ તેની કિંમત એટલી વધી નહીં, એકસો દસ જ રહી ગઈ, તો તમે આ કોન્ટ્રાક્ટને એવું કહી શકતા નથી કે હવે હું એકસો વીસ થવા માટે વધુ રાહ જોઈશ. તો આવું નહીં થાય. તમારો ફોરવર્ડ કોન્ટ્રાક્ટ એ જ સમયે પૂરો થઈ જશે અને તમને એ જ સમયે વેચવો પડશે, એટલે એકસો દસ પર જ તમારે વેચવો પડશે. આને પ્લેન વન ફોરવર્ડ કોન્ટ્રાક્ટ કહેવામાં આવે છે. હવે હું ફ્યુચર્સ વિશે વાત કરું છું. આ ફ્યુચર કોન્ટ્રાક્ટ જુઓ, જે ફ્યુચર કોન્ટ્રાક્ટ છે એ ફોરવર્ડ કોન્ટ્રાક્ટ જેવી જ છે, આખી રીતે લગભગ સમાન છે, પણ ફક્ત ને ફક્ત ફરક એ છે કે ફ્યુચર કોન્ટ્રાક્ટ એક રેગ્યુલેટેડ એક્સચેન્જ દ્વારા આપવામાં આવેલા પ્લેટફોર્મ પરથી થાય છે.
તો કહેવાનો અર્થ એ છે, ફોરવર્ડ કોન્ટ્રાક્ટમાં તો બંને પાર્ટીઓએ પોતે જ નક્કી કરી લીધું કે આપણે ભવિષ્યની તારીખે જે ભાવ પર હમણાં સહમતિ થઈ છે એ ભાવ પર ટ્રેડ કરીશું. પણ ફ્યુચર પણ ફ્યુચર કોન્ટ્રાક્ટમાં શું છે? એ જ વસ્તુ થઈ રહી છે, ફક્ત ને ફક્ત માન્યતા પ્રાપ્ત એક્સચેન્જના પ્લેટફોર્મ દ્વારા. તો ફ્યુચર બેઝિકલી ફોરવર્ડ કોન્ટ્રાક્ટ જેવું જ છે, ફક્ત એટલું જ ફરક છે કે ડીલ્સ ઓર્ગેનાઇઝડ અને નિયમિત એક્સચેન્જ દ્વારા થાય છે. એટલે એક રીતે જોવાય તો ફ્યુચર્સ એ એક્સચેન્જ ટ્રેડેડ ફોરવર્ડ કોન્ટ્રાક્ટ છે. તો આ પ્રશ્ન આવી શકે છે કે ફ્યુચર શું છે? શું એ એક્સચેન્જ ટ્રેડેડ ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સ છે કે નહીં? તો એમાં તમારે હા કહેવું છે. ત્રીજું છે ઓપ્શન. હવે આપણે ઓપ્શન વિશે વાત કરીશું. જો, ઓપ્શન શું છે આ સમજીએ કે આ એવો કોન્ટ્રાક્ટ છે જે તમને અધિકાર આપે છે પણ ફરજ નથી પાડતો કે તમે નિર્ધારિત તારીખે અને કિંમતે અંડરલાઇંગ ખરીદી અથવા વેચી શકો. આ કોન્ટ્રાક્ટ તમને અધિકાર આપે છે, ફરજ નથી કે તમે ખરીદી શકો છો કે વેચી શકો છો અંડરલાઇંગ સિક્યોરિટી નિર્ધારિત તારીખે અને કિંમતે. તો તમારા માટે જો તમે ખરીદદાર છો, જો તમે ઓપ્શન ખરીદદાર છો, તો ખરીદદાર પ્રીમિયમ ચૂકવશે અને વેચનાર પ્રીમિયમ પ્રાપ્ત કરશે. તો ઓપ્શનનો વેચનાર પ્રીમિયમ મેળવે છે અને ઓપ્શનનો ખરીદદાર પ્રીમિયમ ચૂકવે છે. તો આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. અને ઓપ્શનનો જે વેચનાર છે, જે ઓપ્શનનો વેચનાર છે અને જે પ્રીમિયમ પ્રાપ્ત કરી રહ્યો છે, તેની ફરજ છે કે તે અંડરલાઇંગ વેચે અથવા ખરીદે. તો તેને પોતાની સિક્યુરિટી આપવી પડશે જો ખરીદદાર પોતાનો અધિકાર વાપરે તો. આ બે પ્રકારના ઓપ્શન છે. તો મૂળભૂત રીતે આવનારા અધ્યાયોમાં આપણે ધ્યાનપૂર્વક શીખીશું કે ઓપ્શન્સ શું હોય છે. જુઓ, ઇક્વિટી ઓપ્શનની વાત કરું તો બે પ્રકારના ઓપ્શન હોય છે, જેને કોલ ઓપ્શન અને પુટ ઓપ્શન કહે છે. તો જો તમે ઓપ્શનના ખરીદદાર હો તો તો તમને એક નાનકડું પ્રીમિયમ ચૂકવવું પડશે, જેના દ્વારા તમે ઓપ્શન ખરીદી શકો છો. ઉદાહરણ તરીકે નિફ્ટીનું લો, તમે ઓપ્શન ખરીદી રહ્યા છો. તો જો તમે એક કોલ ઓપ્શન ખરીદી રહ્યા હો, એનો અર્થ એ છે કે તમે બજારને ઉપર જતું જોઈ રહ્યા છો, એટલે કે તમે બુલિશ છો. તમારા કોલ ઓપ્શનમાં તમે જે પ્રીમિયમ ચૂકવ્યું છે તેનું મૂલ્ય વધશે. જેમ જેમ ઇન્ડેક્સની કિંમત વધશે, કેટલી વધશે, ઇન્ડેક્સમાં શું મૂવમેન્ટ થશે એ આપણે આવતા અધ્યાયોમાં સમજશું. પણ હાલ માટે તમે એટલું સમજો કે કોલ ઓપ્શન ત્યારે લેવાય છે જ્યારે બજાર બુલિશ હોય છે અને જેમ જેમ બજાર વધશે તેમ તેમ તમારું પ્રીમિયમ પણ વધશે અને ત્યાં તમારી કમાણીની શક્યતાઓ ઊભી થઈ શકે છે. When you buy a put, ધ્યાનથી સમજજો, when you buy a put option, put option જો તમે લઈ રહ્યા છો તો એનો અર્થ એ છે કે તમે બેરિશ છો અને બજાર વિશે એવું વિચારી રહ્યા છો. તમે એ માનીને ચાલી રહ્યા છો કે બજારમાં અહીંથી કરેક્શન આવી શકે છે, બજાર નીચે પડી શકે છે અને અહીં તમે પુટ ઓપ્શન ખરીદ્યું છે તો તમારી કિંમત વધશે. જેમ જેમ બજાર નીચે જશે, તમે અહીં પણ એક પ્રીમિયમ ચૂકવ્યું છે. જો તમે ઓપ્શનના ખરીદદાર છો, ચાહે તમે પુટ ઓપ્શન ખરીદી રહ્યા હો, ચાહે તમે કોલ ઓપ્શન ખરીદી રહ્યા હો, તમે એક પ્રીમિયમ આપી રહ્યા છો, સાચું છે? તો જો તમે ઓપ્શનના ખરીદદાર છો તો તમે પ્રીમિયમ ચૂકવી રહ્યા છો. તો એ જ અહીં કહેવામાં આવી રહ્યું હતું. પછી પછી જેમ જેમ ઇન્ડેક્સ ઉપર નીચે થશે અથવા એ ઓપ્શન કોઈ સિક્યોરિટીનું છે કે સ્ટોકનું છે.
જેમ જેમ સ્ટોકમાં મૂવમેન્ટ થશે તેમ તમને નફો કે નુકસાન થશે. જો તમે ઓપ્શનના વેચનાર છો, એટલે કે ઓપ્શન સેલર છો, જો તમે કોલ ઓપ્શન વેચી દીધું છે અથવા પુટ ઓપ્શન વેચી દીધું છે, તો તમને એક પ્રીમિયમ મળી જશે. તો વાત એ છે કે જો તમે કોલ ઓપ્શન વેચ્યું છે અથવા રાઇટ કર્યું છે અથવા પુટ ઓપ્શન વેચ્યું છે, રાઇટ કર્યું છે, તો તમને એક પ્રીમિયમ મળશે, પણ તમારી પાસે ઓબ્લિગેશન પણ રહેશે. એટલે કે જો ખરીદનાર પોતાનો અધિકાર એક્સરસાઇઝ કરે છે તો તમારે તે પૂરો પાડવો પડશે. તો આ તો ઓપ્શન્સ વિશેની વાત હતી. ધીમે ધીમે તમને સમજ પડશે કે કેવી રીતે ઓપ્શન્સમાં આગળ જઈને ટ્રેડ કરી શકાય છે. હવે આપણે સ્વેપ્સ પર આવીએ. જુઓ, સ્વેપ એ એગ્રીમેન્ટ છે જે બે પક્ષો વચ્ચે થાય છે. આ એગ્રીમેન્ટ ભવિષ્યમાં કેટલાક કેશ ફ્લો એક્સચેન્જ કરવા માટે કરવામાં આવે છે, જે કેવી રીતે થશે તે એક પૂર્વ નિર્ધારિત ફોર્મ્યુલા અનુસાર નક્કી કરવામાં આવે છે. એટલે કે આજે જ એક ફોર્મ્યુલા દ્વારા નક્કી કરી લેવામાં આવે છે કે ભવિષ્યમાં આપણે આપણા કેશ ફ્લો એક્સચેન્જ કરીશું. એવું થઈ શકે છે કે કોઈ સિક્યુરિટીમાં તમે રોકાણ કર્યું હોય અને કોઈ બીજી સિક્યુરિટીમાં મેં રોકાણ કર્યું હોય, તો ભવિષ્યમાં એમાંથી અમને કેટલા કેશ ફ્લો મળવાના છે. તો એક પૂર્વ નિર્ધારિત ફોર્મ્યુલા દ્વારા આપણે આજે જ આનું ગણિત કરી લઈશું અને આપણે બંને નક્કી કરી લઈશું કે આપણે આપણા કેશ ફ્લો સ્વેપ કરવા જઈ રહ્યા છીએ. તો મૂળભૂત રીતે આ એક એગ્રીમેન્ટ છે જેમાં બે પક્ષો ભવિષ્યમાં કેશ ફ્લોનું એક્સચેન્જ કરશે, એ પણ પૂર્વ નિર્ધારિત ફોર્મ્યુલા મુજબ. તો ધ્યાનથી આગળ આવતા ચેપ્ટર્સમાં આપણે વધુ સારી રીતે શીખીશું કે સ્વેપ કેવી રીતે થાય છે. તો પહેલો ચેપ્ટર છે એ આખો મૂળભૂત છે, એટલે જ હું તમને બાવીસ લાઇન, ત્રીસ ત્રીસ લાઇનની વ્યાખ્યા સમજાવી રહ્યો છું. આગળ વધતા હું દરેક વસ્તુ તમને ઉદાહરણ સાથે ખૂબ સારી રીતે સમજાવવાનો પ્રયાસ કરીશ. તો સ્વેપ્સ શું કરે છે એ પણ ફરીથી તમારા રિસ્ક મેનેજ કરવા માટે તમારી મદદ કરે છે, જેમ કે વ્યાજ દરની અસ્થિરતા, કરન્સી એક્સચેન્જ રેટ્સ, કોમોડિટી ભાવ, આ બધામાં સ્વેપ્સ વધુ જોવા મળે છે, ખાસ કરીને રોકાણકારો દ્વારા. એટલે સ્વેપ પણ તમારા રિસ્ક ઘટાડવામાં મદદરૂપ થાય છે. તો આ હતા ડેરિવેટિવ માર્કેટ્સમાંના પ્રોડક્ટ્સ ભારતમાં. હવે સમજીએ માર્કેટ પાર્ટિસિપેન્ટ્સ. ડેરિવેટિવ માર્કેટમાં જે પાર્ટિસિપેન્ટ્સ હોય છે એ કોણ કોણ હોઈ શકે છે, ચાલો સમજીએ. સૌથી પહેલા આવે છે હેજર્સ. જુઓ, હેજર્સ એટલે હેજર્સ, પછી આવે છે સ્પેક્યુલેટર્સ અથવા ટ્રેડર્સ અને પછી આવે છે આર્બિટ્રેજર્સ. તો આ ત્રણેયમાં ઘણો ફરક છે અને તમને વિશ્વાસ રાખો, આ પ્રશ્ન ચોક્કસપણે પૂછાશે. હેજરનું કામ શું છે, સ્પેક્યુલેટર શું કરે છે અને આર્બિટ્રાજર શું કરે છે? તો હેજર વિશે સૌથી પહેલા આપણે સમજીએ કે હેજર્સ કોણ હોય છે. તેઓ પહેલેથી જ અંડરલાઇન એસેટના ભાવ સાથે સંકળાયેલ રિસ્ક ધરાવે છે અને ડેરિવેટિવ્સનો ઉપયોગ એ રિસ્ક ઘટાડવા માટે કરે છે. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અન્ય પોઝિશન્સમાંથી થતા નુકસાનને ટાળવો, એટલે કે તેઓ પહેલેથી જ રિસ્ક ધરાવે છે. હવે એ રિસ્ક કેવી રીતે છે? ડેરિવેટિવ માર્કેટમાં તેમણે પહેલેથી જ કોઈને કોઈ પોઝિશન બનાવી લીધી છે. જો પોઝિશન બનાવી છે તો મારા પાસે રિસ્ક છે. ઉદાહરણ તરીકે મેં નિફ્ટીનું એક ડેરિવેટિવ એટલે કે નિફ્ટી ફ્યુચર ખરીદી લીધી છે.
હવે મારું રિસ્ક તો પહેલેથી જ છે જ. માર્કેટમાં નિફ્ટીની કિંમત જો નીચે જશે તો મારું રિસ્ક છે, એટલે મને ત્યાં નુકસાન થવા લાગશે, સાચું ને? તો હેજર્સ શું કરે છે? ઉદાહરણ તરીકે, જેમ કે મેં કોઈ શેર ખરીદ્યા છે જેની કિંમત રૂપિયા જેટલી છે, તો જો મેં શેર ખરીદ્યા છે અને આગળ જઈને મને લાગે છે કે હવે મારું રિસ્ક શું છે ખરીદવામાં, એ છે કે આ શેરની કિંમત નીચે જઈ શકે છે, તો હું ડેરિવેટિવ્સનો ઉપયોગ કરીને મારી પોઝિશનને હેજ કરી શકું છું. હું ડેરિવેટિવ્સમાં એ ખાસ શેરનું ફ્યુચર વેચી શકું છું અથવા તેનો પુટ ઓપ્શન ખરીદી શકું છું. જો મને લાગે છે કે ઇન્ટરનેટના પ્રાઇસ નીચે જઈ રહી છે, તો આ મારી પોઝિશન થઈ ગઈ એક, એટલે ખરીદીની પોઝિશન પહેલેથી જ છે અને સાથે સાથે મેં વેચવાની પોઝિશન પણ બનાવી લીધી, તો મારી હેજ્ડ પોઝિશન થઈ ગઈ. મારું કહેવાનો અર્થ એ છે કે હું એક નુકસાનથી બચી જઈશ. પણ આમાં આ પોઝિશનમાંથી બહાર નીકળવું ખૂબ જ જરૂરી છે. તમને હેજ્ડ પોઝિશન એવી રીતે બહાર કાઢવી જરૂરી છે કે નેકેડ પોઝિશન કરવી પડશે જો તમે માર્કેટમાં પ્રોફિટમાં જઈ રહ્યા હો તો. પણ હેજિંગનો મુખ્ય હેતુ છે નુકસાન ઘટાડવો. તો કહેવાનો અર્થ એ છે કે ઉદાહરણ તરીકે તમારી પાસે ઇક્વિટી પોર્ટફોલિયો છે અને જો તમને લાગે છે કે કોરોના વાયરસને કારણે માર્કેટ નીચે જઈ શકે છે, તો તમારી પાસે બે વિકલ્પ છે. અથવા તો તમે તમારો આખો પોર્ટફોલિયો વેચી દો અથવા તો તમે ઓપ્શન અથવા ડેરિવેટિવ્સ દ્વારા તમારી પોઝિશનને હેજ કરી શકો છો. અને જ્યારે તમને લાગે કે વીસ ત્રીસ ટકા અથવા જેટલું પણ તમે વિચાર્યું છે, તમને લાગે કે માર્કેટ હવે પડી ગઈ છે અને ત્યાંથી રિવર્સ આવી શકે છે, તો પછી તમે તમારી હેજ પોઝિશનમાંથી બહાર આવી શકો છો. પછી તમારી સામાન્ય પોઝિશન ફરી ચાલુ રહેશે. તો આ રીતે તેમાં ટ્રેડિંગ થાય છે. તો હેજર્સનું કામ એ જ છે કે પોતાના પોર્ટફોલિયોને હેજ કરવું, એટલે કે નુકસાનને ઓછું કરવું. હવે આપણે સ્પેક્યુલેટર અને ટ્રેડર્સ વિશે વાત કરીએ. જુઓ, ડેરિવેટિવ જે સેગમેન્ટ છે એ હું પહેલેથી જ કહી ચૂક્યો છું કે આ વિપન્સ ઓફ માસ ડિસ્ટ્રક્શન છે અને અહીં સ્પેક્યુલેટર્સ બહુ વધારે આવી જાય છે સ્પેક્યુલેટ કરવા માટે. ટ્રેડર્સ પણ બહુ વધારે આવી જાય છે જેમને રાતોરાત અમીર બનવું છે, જે રાતોરાત બહુ વધારે રિટર્ન કમાવાની કોશિશ કરી શકે છે. માર્કેટમાં એવી પણ વસ્તુઓ છે જે તમને તમારું પૈસા ડબલ પણ કરી આપી શકે છે, પણ યાર આખું મૂડી પણ એટલા જ જોખમમાં છે. તમારું પૈસા બિલકુલ શૂન્ય થઈ શકે છે. હા જી, તમે બિલકુલ સાચું સમજ્યા. જો તમે ડેરિવેટિવમાં ટ્રેડ કરી રહ્યા છો, તમે ડેરિવેટિવ્સમાં સ્પેક્યુલેટર છો, તો તમારું મૂડી આખું વાઇપ આઉટ થઈ શકે છે. એટલા માટે જ કહેવામાં આવે છે કે ડેરિવેટિવમાં ટ્રેડિંગથી દૂર રહો. તો સ્પેક્યુલેટર કોણ છે? તેઓ અંડરલાઇંગ એસેટ્સની ભાવની ભવિષ્યની હલચલને અનુમાનવાનો પ્રયાસ કરે છે અને પોતાના દ્રષ્ટિકોણ પર આધારિત ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ્સમાં પોઝિશન લે છે. તો એક સ્પેક્યુલેટર ટ્રેડર શું કરશે? તે સ્ટોકના ભાવની ભવિષ્યની હલચલનું અનુમાન કરવાનો પ્રયાસ કરશે અને પછી તેના આધારે પોતાની પોઝિશન બનાવશે, ખરીદી કે વેચાણની પોઝિશન લેશે અને ત્યારબાદ એમાંથી નફો કમાવાનો પ્રયાસ કરશે. તો આ સ્પેક્યુલેશન ટ્રેડર્સ પછી ત્રીજું છે આર્બિટ્રેજિંગ. જુઓ, આર્બિટ્રેજિંગ એ કંઈક એવું છે કે બે એક્સચેન્જમાં જે ભાવમાં ફરક હોય તેનો લાભ લેવા માટે જે પ્રયાસ કરવામાં આવે છે તેને આપણે આર્બિટ્રેજ કહી શકીએ. અને આર્બિટ્રેજિંગની જે તકો છે તે બે કેશ માર્કેટ્સ વચ્ચે હોઈ શકે છે, બે ડેરિવેટિવ માર્કેટ્સ વચ્ચે હોઈ શકે છે અથવા કેશ અને ડેરિવેટિવ માર્કેટ્સ વચ્ચે પણ હોઈ શકે છે.
તો આ છે માર્કેટ પાર્ટિસિપન્ટ્સ મૂળભૂત રીતે. હવે આપણે ડેરિવેટિવ્સના મહત્વ વિશે વાત કરીએ. જુઓ, સૌથી પહેલા તે ભાવ શોધમાં સુધારો કરવામાં મદદ કરે છે, જોખમના ટ્રાન્સફરમાં મદદ કરે છે અને સ્પેક્યુલેટિવ પ્રવૃત્તિઓને અસંગઠિત બજારોમાંથી સંગઠિત બજારમાં ખસેડવામાં મદદ કરે છે. તો સૌથી પહેલું છે કે તે ભાવ શોધવામાં મદદ કરે છે. ભાવ શોધ કેવી રીતે થાય છે? તે વાસ્તવિક મૂલ્યાંકન અને અપેક્ષાઓ પર આધારિત છે. જ્યારે બજારમાં વધુ ભાગીદારો હોય છે ત્યારે તમારી ભાવ શોધ પણ સારી રીતે થાય છે. કેવી રીતે? કેટલાક લોકો સિક્યોરિટી ખરીદવા માંગે છે, કેટલાક વેચવા માંગે છે. જેમ કે હું ખરીદદારો છું, હું એકસો રૂપિયામાં સિક્યોરિટી ખરીદવા માંગુ છું અને બીજો ખરીદદારો પણ આવી ગયો છે જે એક હંડ્રેડ પોઈન્ટ પચીસમાં ખરીદવા માંગે છે, કોઈ એકસો રૂપિયા પચાસ પૈસામાં ખરીદવા માંગે છે અને બીજા કેટલાક લોકો વેચવા માંગે છે. તો દરેકનું મૂલ્યાંકન માર્કેટ અને ડિમાન્ડ સપ્લાયના આધારે એક રીતે ત્યાં ભાવ શોધ થઈ જાય છે. તો આ છે ડેરિવેટિવ્સનું મહત્વ. આ વાત સમજવી ખૂબ જ જરૂરી છે કે કેવી રીતે તે ભાવ શોધને સુધારે છે. આ રીતે ડેરિવેટિવ્સ ભાવ શોધવામાં મદદ કરે છે. તે રિસ્ક ટ્રાન્સફર કરવામાં પણ મદદ કરે છે. બીજું, જે મેં તમને કહ્યું હતું કે કેવી રીતે રિસ્ક ટ્રાન્સફર કરી શકાય છે. હેજર્સ રિસ્ક આપી દે છે અને ટ્રેડર્સ રિસ્ક લેવા તૈયાર હોય છે. જો તમે તમારી પોઝિશન હેજ કરી રહ્યા છો તો તમે તમારો રિસ્ક એક રીતે ટ્રાન્સફર કરી રહ્યા છો અને જો તમે એક પોઝિશન બનાવો છો તો તેની સામે બીજી પોઝિશન પણ બને છે. એટલે કે એકનું પ્રોફિટ બીજાનું નુકસાન છે અને બીજાનું નુકસાન તમારું પ્રોફિટ છે. આ રીતે ટ્રેડર્સ રિસ્ક લેવા તૈયાર હોય છે અને હેજર્સ રિસ્ક દૂર કરવા માંગે છે. તો આ રીતે રિસ્ક તેમને ટ્રાન્સફર થાય છે. જેમને રિસ્ક છે પણ રિસ્ક લેવાની ઈચ્છા ઓછી છે અને તે લોકો ભાગ લે છે જેમની રિસ્ક લેવાની ઈચ્છા વધારે છે. તો તમારી રિસ્ક લેવાની ઈચ્છા ઓછી છે તો તમે હેજ કરીને ચાલશો અને તમારો રિસ્ક તેને ટ્રાન્સફર કરી દેશો જેને રિસ્ક લેવાની ઈચ્છા વધારે છે, જે કોઈ મોટો સ્પેક્યુલેટર છે અથવા ટ્રેડર છે. આ અનઓર્ગેનાઇઝ્ડ માર્કેટમાંથી ઓર્ગેનાઇઝ્ડ માર્કેટમાં સ્પેક્યુલેટિવ ટ્રેડને ખસેડવામાં મદદ કરે છે. ત્રીજું, આ અનઓર્ગેનાઇઝ્ડ માર્કેટમાંથી ઓર્ગેનાઇઝ્ડ માર્કેટમાં સ્પેક્યુલેટિવ ટ્રેડને ખસેડવામાં મદદ કરે છે. તો આજે જે ડેરિવેટિવ્સમાં ટ્રેડિંગ થાય છે એ ઓર્ગેનાઇઝ્ડ માર્કેટ છે, જેમાં આપણા સેબી રેગ્યુલેટર છે, એનએસસી, બીએસઈ જે આપણા એક્સચેન્જ છે, એ જ પ્લેટફોર્મ્સ દ્વારા આપણે ડેરિવેટિવ્સમાં ટ્રેડ કરી શકીએ છીએ. તો આ રીતે એ સ્પેક્યુલેટિવ ટ્રેડ હોય કે પછી કોઈ ટ્રેડરનો ટ્રેડ હોય, તમે સ્પેક્યુલેટ કરી રહ્યા હો કે હેજર હો, પણ આજે તમને અહીં એક ઓર્ગેનાઇઝ્ડ માર્કેટ મળી રહી છે. તો આ તો હતા ડેરિવેટિવ્સનું મહત્વ. હવે વાત કરીએ ડેરિવેટિવ્સમાં ભાગ લેનારા પાર્ટિસિપન્ટ્સ દ્વારા સામનો કરાતા જોખમોની. જુઓ, સૌથી પહેલા તો ડેરિવેટિવ્સમાં શું છે? એ લેવરેજ્ડ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એટલે કે તેમાં જોખમ હોય છે. આ બધા લેવરેજ્ડ કોન્ટ્રાક્ટ્સ હોય છે. સૌથી પહેલા તેમાં આવે છે કાઉન્ટર પાર્ટી રિસ્ક, એટલે કે કાઉન્ટર પાર્ટી દ્વારા ડિફોલ્ટ થવાનો જોખમ. જેમ કે મેં તમને પહેલા કહ્યું હતું, ફોરવર્ડ્સમાં કાઉન્ટર પાર્ટીનો જોખમ હોય છે. એટલે કે કાઉન્ટર પાર્ટી રિસ્ક એ છે કે તમે કોઈ પ્રી અરેન્જડ ભાવ પર કંઈક ખરીદવા કે વેચવાની વાત કરી હતી, પણ સામેની પાર્ટી છે એ જ પલટાઈ ગઈ. એમણે પોતાનું પોઝિશન સ્ક્વેર ઓફ કરવા માટે એમણે પોતાનો ટ્રેડ એક્ઝિક્યુટ કર્યો જ નહીં.
તો આને કાઉન્ટરપાર્ટી રિસ્ક કહે છે, જે તમારા ડેરિવેટિવ્સના પાર્ટિસિપન્ટ દ્વારા આવે છે. બીજું છે પ્રાઇસ રિસ્ક, એટલે કે પોઝિશન પર નુકસાન ભાવના ફેરફારને કારણે થાય છે. આ તો જોખમ હંમેશા માર્કેટમાં રહેશે, તમે જો ટ્રેડ કરી રહ્યા હો તો. તો જો સિક્યુરિટીના ભાવ નીચે જાય છે તો તમારું નુકસાન છે, અને જો તમે વેચાણ કર્યું છે અને ભાવ ઉપર જાય છે તો પણ તમારું નુકસાન છે. આ એટલે કે આ એક બહુ સામાન્ય જોખમ છે જેને પ્રાઇસ રિસ્ક કહે છે, જે તમારા પોઝિશનના નુકસાન માટે ભાવના ફેરફારને કારણે થાય છે. અને માર્કેટ વોલેટાઇલ હોય તો અહીં ભાવમાં ખૂબ જ ઝડપથી ફેરફાર થઈ શકે છે. લિક્વિડિટી રિસ્ક અહીં એ છે કે પોઝિશનમાંથી બહાર નીકળવામાં અસમર્થતા. ક્યારેક આ પણ તમારું જોખમ બની જાય છે. કાનૂની અને નિયમનકારી જોખમ છે, એટલે કે કોન્ટ્રાક્ટની અમલવારીની શક્યતા. અને છેલ્લું છે ઓપરેશનલ રિસ્ક, જેમ કે છેતરપિંડી, દસ્તાવેજીકરણમાં ખામી વગેરે. એક્ઝિક્યુશન, તો આ પણ કેટલાક ઓપરેશનલ રિસ્ક અહીં તમારી સામે આવી શકે છે. તો આ છે તે રિસ્ક જે ડેરિવેટિવ્સમાં ભાગ લેનારાઓને સામનો કરવો પડે છે. તો મિત્રો, આ અધ્યાયમાંથી એટલું જ. ચાલો હવે આ અધ્યાયના કેટલાક પ્રશ્નો જોઈએ. સેમ્પલ પ્રશ્ન: ઇન્ડેક્સ ઓપ્શન એ ડેશ છે. Instrument, derivative product, cash market product કે મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ? જેમ કે મેં તમને કહ્યું હતું, ઇન્ડેક્સ ઓપ્શન શું છે, એટલે કે એ કઈ વસ્તુનું હોઈ શકે છે. ફરીથી, ડેરિવેટિવ માત્ર ડેરિવેટિવ. તમારા જે કોન્ટ્રાક્ટ્સ હોય છે તેમાં બે પ્રકારની વસ્તુઓ આવે છે. ફ્યુચર્સ આવે છે અને ફોરવર્ડ્સ આવે છે. ફ્યુચર્સ આવે છે, ઓપ્શન્સ આવે છે, સ્વેપ્સ આવે છે. તો ઇન્ડેક્સ ઓપ્શન ક્યાં આવશે? ડેરિવેટિવ પ્રોડક્ટ્સમાં. તો જવાબ છે બી, ડેરિવેટિવ પ્રોડક્ટ્સ. પ્રશ્ન નંબર બે: એક માર્કેટમાં શેર ખરીદવું અને એક જ સમયે બીજા અલગ માર્કેટમાં વેચવું. તો ભાવના તફાવતમાંથી લાભ મેળવવો, એમાં કોઇનેસ, ડેશ, મોર્ગેજ, આર્બિટ્રાજ, હેજિંગ છે. સ્પેક્યુલેશન જુઓ, આપણે બહુ સારી રીતે સમજ્યું હતું કે આર્બિટ્રેજિંગ શું છે. આર્બિટ્રેજર્સ કેવી રીતે પૈસા કમાય છે? તેઓ બે માર્કેટ્સમાં ભાવના તફાવતમાંથી કમાણી કરવાનો પ્રયાસ કરે છે, એટલે તેઓ એક રીતે એક માર્કેટમાં ખરીદી કરે છે અને બીજામાં વેચી દે છે, પછી પછી પોઝિશન સ્ક્વેર ઓફ કરે છે. તો આન્સર છે બી, આર્બિટ્રાજ. પ્રશ્ન નંબર ત્રણ: Financial derivatives trading, hedging, arbitraging અથવા આ બધાની સુવિધા આપે છે. તો આપણે બહુ સારી રીતે વાંચ્યું છે કે ડેરિવેટિવ્સ આપણને સુવિધા આપે છે. ટ્રેડિંગ પણ કરી શકીએ છીએ, હેજિંગ પણ કરી શકીએ છીએ અને તમે આર્બિટ્રાજિંગ પણ કરી શકો છો. તો જવાબ છે, ઓપરેશનલ રિસ્કમાં બધું આવડે છે, જેમાં નુકસાન પણ સામેલ છે, જેમ કે અપૂરતી આપત્તિ યોજના, ખૂબ વધારે મેનેજમેન્ટ કંટ્રોલ, આવકવેરા નિયમન અને સરકારની નીતિ. તો ઓપરેશનલ રિસ્કમાં શું આવશે? તમારી અપૂરતી આપત્તિ યોજના. તો એ છે સાચો જવાબ છે. તો મિત્રો, આ ચેપ્ટર નંબર વનમાંથી છે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે.
અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને અમારા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બાકીના વિડીયો જોવા માટે બેલ બટન પર પણ ક્લિક કરો. તો આ હતી ઇક્વિટી ડેરિવેટિવ્સની બુક, એટલે કે N I S M eight equity derivatives, તેની બુક રેગ્યુલેશનની, તેનો ચેપ્ટર નંબર વન, ડેરિવેટિવ્સના આધારભૂત મુદ્દાઓ. અને આ તમારો ઉપયોગ થશે એસઆઈએફએ એક્ઝામમાં, જે એનઆઈએસએમનું કોમન ડેરિવેટિવ એક્ઝામ છે, જે એસઆઈએફ માટે ફરજિયાત છે, જેમને એસઆઈએફ વેચવું અને વિતરણ કરવું છે. તો એક રીતે તમારું ઇક્વિટી ડેરિવેટિવ્સ મુખ્ય છે અને તેના બારના બાર ચેપ્ટર્સ આપણે કવર કરવા જઈ રહ્યા છીએ. આજનો વિડીયો હતો ચેપ્ટર નંબર વન. તો ખૂબ ખૂબ આભાર વિડીયો સાથે જોડાયેલા રહેવા બદલ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને કૃપા કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.